હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વઅધ્યયન પોથી ભાગ 2, તેમાં ગણિત એનો એકમ 4 ભાગ અને પૂર્ણ તેના પ્રશ્નો અને દાખલાઓનું સોલ્યુશન કરીશું. તો ચલો અહીંયા વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા પાઠ 4 ભાગ અને પૂર્ણ આપેલું છે. તેમાં પહેલાં એકમના મુખ્ય મુદ્દા: અડધો ભાગ, ચોથો ભાગ, છઠ્ઠો ભાગ, દસમો ભાગ, ત્રીજો ભાગ, પાંચમો ભાગ, આઠમો ભાગ અને 16મો ભાગ. આગળ પ્રશ્ન 1 આપ્યો છે, નીચે આપેલા આકારોને અલગ અલગ રીતે 4 સરખા ભાગમાં વિભાજિત કરો. તો પહેલું છે, બીજી આકૃતિ આ રીતે, ત્રીજી આકૃતિ આ રીતે અને ચોથી આકૃતિ આ રીતે આપણે 4 સરખા ભાગમાં વિભાજિત કરી છે. આગળ પ્રશ્ન 2, આપેલ અપૂર્ણાંક પ્રમાણે આકૃતિને આચ્છાદિત કરો. તો પહેલું છે ચોથાનો બીજો ભાગ, બીજી આકૃતિ છે નવમાનો છઠ્ઠો ભાગ, ત્રીજી આકૃતિ છે ચોથાનો ત્રીજો ભાગ, ચોથી આકૃતિ છે આઠમાનો પાંચમો ભાગ અને પાંચમી આકૃતિ છે ત્રીજાનો બીજો ભાગ. તો આ રીતે આપણે તેને પેન્સિલથી આચ્છાદિત કરી છે. આગળ પ્રશ્ન 3, નીચેની આકૃતિમાં કેટલામો ભાગ રંગેલો છે તે જણાવો. તો પહેલી આકૃતિ છે બીજાનો પહેલો ભાગ, બીજી આકૃતિમાં છે છઠ્ઠાનો પહેલો ભાગ, ત્રીજી આકૃતિમાં છે પાંચમાનો પહેલો ભાગ અને ચોથી આકૃતિમાં છે પાંચમાનો પહેલો ભાગ. આગળ પ્રશ્ન 4, જણાવ્યા મુજબ આકૃતિમાં રંગ પૂરો. તો અહીં અમે પેન્સિલથી સેટ કરેલું છે, તમે રંગ પૂરીને તમારે કરવાનું છે. તો પહેલું છે બારમાનો 8 ભાગ, તેમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. બીજી આકૃતિ છે ચોથાનો બીજો ભાગ, તેમાં તમારે પીળો રંગ પૂરવાનો છે. ત્રીજી આકૃતિ છે આઠમાનો પાંચમો ભાગ, તેમાં તમારે વાદળી રંગ પૂરવાનો છે. અને ચોથી આકૃતિ છે તેમાં અઢારમાનો નવમો ભાગ, તેમાં તમારે ગુલાબી રંગ પૂરવાનો છે. આગળ પ્રશ્ન 5, નીચે આપેલ આકૃતિનો આચ્છાદિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો પહેલી આકૃતિ છે તેમાં થશે 1/4 એટલે કે ચોથાનો પહેલો ભાગ. બીજી આકૃતિ છે 3/4 એટલે કે ચોથાનો ત્રીજો ભાગ. ત્રીજી આકૃતિ છે 1/2 એટલે કે બીજાનો પહેલો ભાગ. ચોથી આકૃતિ છે 2/8 એટલે કે આઠમાનો બીજો ભાગ. અને છેલ્લી આકૃતિ છે 3/8 એટલે કે આઠમાનો ત્રીજો ભાગ.
આગળ પ્રશ્ન 6 આપવામાં આવેલું છે, યોગ્ય જોડકા જોડો, આચ્છાદિત ભાગ અને અપૂર્ણાંક. તો પહેલું છે આચ્છાદિત ભાગ, તેનો જવાબ થશે ઈ ચોથાનો બીજો ભાગ. બીજી આકૃતિ છે, એનો જવાબ થશે ડી ચોથાનો પહેલો ભાગ. ત્રીજી આકૃતિ છે, તેનો જવાબ થશે એ છઠ્ઠાનો ત્રીજો ભાગ. ચોથી આકૃતિ છે, તેનો જવાબ થશે બી 15માનો પાંચમો ભાગ. તો આ રીતે આપણે અહીંયા જોડકા જોડી શકીએ. પ્રશ્ન 6 આપેલું છે, નીચેના અપૂર્ણાંકોના 3 સમ અપૂર્ણાંક લખો. તો પહેલું છે 2 તૃતીયાંશ, તો તેના થશે 4 ષષ્ઠમાંશ, 6 નવમાંશ અને 8 બારાંશ. બીજું છે 5 તૃતીયાંશ, તો તેનું થશે 10 ષષ્ઠમાંશ, 15 નવમાંશ અને 20 બારાંશ. ત્રીજું છે 4 પંચમાંશ, તો એનું થશે 8 દસમાંશ, 12 પંદરમાંશ અને 16 વીસાંશ. ચોથું છે 1 ષષ્ઠમાંશ, તો તેનું થશે 2 બારાંશ, 3 અઢારાંશ અને 4 ચોવીસાંશ. પાંચમું છે 3 સપ્તમાંશ, તો તેનું થશે 6 ચૌદમાંશ, 9 એકવીસાંશ અને 12 અઠ્યાવીસાંશ. આગળ પ્રશ્ન 7 છે, જોડકા જોડો. તો વિભાગ અની આકૃતિને વિભાગ બના યોગ્ય અપૂર્ણાંક સાથે જોડો. તો પહેલી આકૃતિ થશે, તેનો જવાબ થશે બી 1 દૂતીયાંશ. બીજી આકૃતિ છે, તેનો જવાબ થશે ઈ 1 ચતુર્થાંશ. ત્રીજી આકૃતિ છે, તેનો જવાબ થશે એ 2 તૃતીયાંશ. ચોથી આકૃતિ છે, તેનો જવાબ થશે સી 2 પંચમાંશ. પાંચમી આકૃતિ છે, તેનો જવાબ થશે ડી 3 ચતુર્થાંશ. આગળ પ્રશ્ન 7 છે, નીચેના કોષ્ટકમાં આપેલ શાકભાજીના ભાવની યાદી પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા શાકભાજી આપેલી છે અને તેમના ભાવ એટલે કે કિંમત પ્રતિ કિલોગ્રામ, એટલે કે 1 કિલોગ્રામનો ભાવ આપેલો છે. તો આગળ પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, 2 કિગ્રા ડુંગળીની કિંમત કેટલી થાય? તો 2 કિગ્રા ડુંગળીની કિંમત 60 રૂપિયા થાય. અડધો કિગ્રા બટાટાની કિંમત કેટલી થાય? તો અડધો કિગ્રા બટાકાની કિંમત 20 રૂપિયા થાય. 2 1/2 એટલે કે 2.5 કિલોગ્રામ કોબીજની કિંમત કેટલી થાય? તો 2.5 કિગ્રા કોબીજની કિંમત 50 રૂપિયા થાય.
ચોથો પ્રશ્ન છે, 1.5 કિગ્રા ટમેટાં અને 1 કિગ્રા ડુંગળીની કુલ કિંમત કેટલી થાય? તો 1.5 કિગ્રા ટમેટાં અને 1 કિગ્રા ડુંગળીની કુલ કિંમત 120 રૂપિયા થાય. પાંચમો પ્રશ્ન છે, 3 કિગ્રા દૂધીની કિંમત કેટલી થાય? તો 3 કિગ્રા દૂધીની કિંમત 60 રૂપિયા થાય. છઠ્ઠો પ્રશ્ન છે, અડધો કિગ્રા ટામેટાં અને અડધો કિગ્રા કોબીજની કુલ કિંમત કેટલી થાય? તો અડધો કિગ્રા ટમેટાં અને અડધો કિગ્રા કોબીજની કુલ કિંમત 40 રૂપિયા થાય. સાતમો પ્રશ્ન છે, 45 રૂપિયામાં અડધો અડધો કિગ્રા કઈ કઈ શાકભાજી ખરીદી શકાશે? તો 45 રૂપિયામાં અડધો અડધો કિગ્રા ડુંગળી અને ટામેટાં ખરીદી શકાશે. 8 છે, નીચેના દાખલા ગણો. તો પહેલો દાખલો છે, શિવને ઘરેથી શાળાએ પહોંચવા 3 1/2 એટલે કે 3.5 કિમી અંતર કાપવું પડે છે. તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કુલ કેટલું અંતર કાપવું પડશે? તો 3 1/2 એટલે કે 3.5 એટલે કે 3.5. તો જવાનું અંતર 3.5 કિલોમીટર અને આવવાનું અંતર 3.5 કિલોમીટર, બંનેનો સરવાળો કરીએ તો તેનો જવાબ થશે 7 કિલોમીટર. તો તેનું કુલ અંતર કેટલું કાપવું પડશે? 7 કિલોમીટર. બીજો દાખલો જોઈએ, 1 કિગ્રા ખાંડનો ભાવ 46 રૂપિયા હોય તો 2 1/2 એટલે કે 2.5 કિગ્રા ખાંડની કિંમત કેટલી થાય? તો પહેલાં આપણે 2 કિગ્રા ખાંડની કિંમત જોઈએ તો 2 ગુણ્યા 46 કરીએ તો 92 રૂપિયા થાય. પછી અડધા કિગ્રા ખાંડની કિંમત જોઈએ તો 46 ભાગ્યા 2 કરીએ તો 23 રૂપિયા થાય. હવે 2 અને અડધો એટલે કે 2.5, તો બંનેનો સરવાળો કરીએ તો 92 વત્તા 23, તો કુલ કિંમત 115 રૂપિયા થાય. ત્રીજો દાખલો છે, હર્ષ પાસે 10 ચોકલેટ છે, તેમાંથી અડધા ભાગની ચોકલેટ તેના મિત્રને આપી, તો હર્ષ પાસે કેટલી ચોકલેટ બાકી રહેશે? તો મિત્રને આપેલી ચોકલેટ બરાબર 10 ભાગ્યા 2 કરીએ તો 5 ચોકલેટ એને આપી કહેવાય. હવે બાકી રહેલી ચોકલેટ 10માંથી 5 આપી તો 10 ઓછા 5, તો જવાબ આવ્યો 5 ચોકલેટ. તો તેની પાસે 5 ચોકલેટ બાકી રહેશે. ચોથો દાખલો છે, પ્રવીણ આખા દિવસના 1/3 એટલે કે ત્રીજા ભાગ જેટલો સમય અભ્યાસ કરે છે, તો પ્રવીણે કેટલા કલાક અભ્યાસ કર્યો કહેવાય? તો એક દિવસમાં 24 કલાક હોય છે. અભ્યાસનો સમય 24 ભાગ્યા 3 કરીએ તો 8 કલાક થાય.
પાંચમો પ્રશ્ન છે, સુરેશ પાસે 15 પેન હતી, તેમાંથી 3/5 ભાગની પેન તેના ભાઈને આપી દીધી. તો હવે સુરેશ પાસે કેટલી પેન બાકી રહેશે? ભાઈને આપેલી પેન બરાબર 15 ગુણ્યા 3 પંચમાંશ. તો 15 ગુણ્યા 3 કરીએ તો 45 થાય. 45 ભાગ્યા 5 કરીએ તો 9 પેન થાય. હવે બાકી રહેલી પેન 15 ઓછા 9 કરીએ તો 6 પેન. તો તેની પાસે 6 પેન બાકી રહેશે. આગળ છઠ્ઠો દાખલો જોઈએ. ધારાએ રૂપિયા 7.5 એટલે કે 7.5માં એક પેન ખરીદી. તેણે દુકાનદારને રૂપિયા 10 આપ્યા. દુકાનદારે 50 પૈસાના સિક્કા પાછા આપ્યા. તેને કેટલા સિક્કા પાછા મળ્યા હશે? તો પહેલાં પાછા મળેલા રૂપિયા 10 ઓછા 7 5 એટલે કે 7.5 રૂપિયા ઓછા કરીએ, તેમાંથી બાદબાકી કરીએ તો 2.50 એટલે કે 2.5 રૂપિયા પાછા મળે. તો રૂપિયા એકમાં 50 પૈસાના 2 સિક્કા હોય તો અઢીમાં 50 પૈસાના સિક્કા 2.5 ગુણ્યા 2 કરીએ તો 5 સિક્કા પાછા મળ્યા હશે. આગળ સાતમો દાખલો જોઈએ. 1 લીટર પેટ્રોલની કિંમત રૂપિયા 96 હોય તો એક એક દૃત્યાંશ એટલે કે 1.5 લીટર પેટ્રોલના કેટલા રૂપિયા ચૂકવવા પડે? 1 લીટર પેટ્રોલની કિંમત રૂપિયા 96, તો અડધા લીટર પેટ્રોલની કિંમત 96 ભાગ્યા 2 કરીએ તો 48 રૂપિયા થાય. તો કુલ કિંમત 96 વત્તા 48 બંનેનો સરવાળો કરીએ તો 144 રૂપિયા થાય. અહીંયા આઠમો અને છેલ્લો દાખલો આપેલો છે. યશ પાસે 20 લખોટી હતી, તેમાંથી 2/5 લખોટી તેના ભાઈને આપી. તો યશ પાસે કેટલી લખોટી બાકી રહેશે? તો ભાઈને આપેલી લખોટી બરાબર 20 ગુણ્યા 2 પંચમાંશ કરીએ તો 20 ગુણ્યા 2 એનો 40 અને નીચે 5, તો 40 ભાગ્યા 5 કરીએ તો 8 લખોટી થાય. તો બાકી રહેલી લખોટી 20 ઓછા 8 તો 12 લખોટી. તો યશ પાસે 12 લખોટી બાકી રહેશે. આગળ એક પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. એક વર્તુળાકાર કાગળ લઈ તેમાં 8 સરખા ભાગ કરી નીચે મુજબની પ્રવૃત્તિ કરો. તો આ પ્રવૃત્તિ તમારી તમારી જાતે કરી અને ઉપરની પ્રવૃત્તિ કરેલ કાગળ નીચેની જગ્યાએ ચોંટાડો. તો અહીંયા તે કાગળ ચોંટાડવાનો છે. તો આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે કરવાની છે. તો અહીંયા આ એકમના પ્રશ્નો અને દાખલાઓનું સોલ્યુશન અહીંયા પૂરું થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.